રિપોર્ટર જયંતિભાઈ ઓડ એસડી ન્યૂઝ ગુજરાતી મેઘરજ અરવલ્લી આજ રોજ મેઘરજ તાલુકાની અંદર સંગઠન સૂજન અભિયાન અંતર્ગત આજે નવીન પ્રમુખ નિવરણી કરવાની હોય પ્રદેશ સમિતિ તરફથી હું દિનેશભાઈ ઠાકોર ધારાસભ્ય ચાણસમાં મારી અહીંયા નિમણૂક કરી છે દરેક આગેવાનોને સાંભળી અને અહીંયાથી જે સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી અને જેની સેન્સ વધારે આવશે જે સામાજિક આગેવાનો બીજી સંસ્થા સાથે જોડાયેલા આગેવાનો એ જે વાત કરશે અને કોને પ્રમુખ બનાવવા છે એ પ્રમુખ અંગે એમની સાથે ચર્ચા વિચારણા કરી અને જે મારો સંપૂર્ણ રિપોર્ટ જે છે હું અમારા જિલ્લાના પ્રમુખ અરુણભાઈ બંને પ્રદેશ સમિતિના રિપોર્ટ રજૂ કરીશું અને ત્યારબાદ પ્રમુખની વરણી થશે અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર મેઘરજ તાલુકાની અંદર પ્રથમવાર આટલા બધા આગેવાનો આવ્યા છે ખૂબ ખમતીધર આગેવાનો છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સામે લડનાર આગેવાનો અહીંયા ભેગા થયા છે ત્યારે એમને એક એક કરીને સાંભળી અને આજના પ્રમુખમાં કેટલા નામ આવે છે એ નામની છણાવટ કરી અને શોર્ટ આઉટ કરીને ઉપર અમે એકાદ બે નામ મૂકીશું અને તે પ્રમાણે નિર્ણય પ્રદેશ સમિતિ કરશે